વડોદરા શહેરમાં જાહેરનામા ભંગના કેસમાં એસ.ઓ.જી.ની કાર્યવાહી. વડોદરા શહેરમાં જાહેરનામા ભંગના કેસમાં એસ.ઓ.જી.ની કાર્યવાહી. વડોદરા શહેરમાં તહેવારોને ધ્યાનમાં રાખી પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ ચેકિંગ અભિયાન હાથ ધરાયું છે. શહેરના રહેણાંક અને ઉદ્યોગ વિસ્તારોમાં બહારના રાજ્યમાંથી ભાડે રહેતા લોકો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસ દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા હતા. આ જાહેરનામા મુજબ ટુ વ્હીલર અને ફોર વ્હીલર રિપેરિંગ તથા સર્વિસ ગેરેજમાં આવતા વાહનોના માલિકનું નામ, સરનામું અને મોબાઈલ નંબર સહિતની માહિતીનું રજિસ્ટર રાખવું ફરજિયાત છે. તેમજ મકાન માલિકોએ પોતાના ભાડુઆતોની માહિતી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આપવી જરૂરી છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડાના નેતૃત્વમાં અલગ અલગ ટીમો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું. તપાસ દરમિયાન તાંજલજા નકશમત ચોકડી પાસે આવેલ એ ટુ ઝેડ ઓટોમોટર્સ ગેરેજના સંચાલક મોહમ્મદ ઇકબાલ શેખે નિયમ મુજબ રજિસ્ટર રાખ્યું ન હતું, તેથી તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. તે જ રીતે નસીમનગર વિસ્તારમાં મકાન માલિક સિકંદર નબીજભાઈ ઘાંચીએ પોતાના ભાડુઆતની માહિતી પોલીસ સ્ટેશનમાં આપી ન હતી, તેથી તેમના વિરુદ્ધ પણ આઈપીએસ આઈપીસી કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બંને કેસમાં એસઓજીની ટીમે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આવી કાર્યવાહીથી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં રાખવામાં મદદ મળશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.